અને આપણા પાધરમાં જ પીડ્યો હોય. એટલે કીધું છે કે પારખ વિનાનો પીડ્યો પાધરમાં પથ્થરને પરમાણે, પણ આવી મળે કોઈ જો આ સંત ઝવેરી તો મૂલ એના મોંઘા કરે.
અરે અરે
એટલે આ જે સત્સંગ છે એ આપણને આરતવાન અને પરખદાર બનાવે. સત્સંગથી ચારિત્ર્યની શુદ્ધિ આવે
અરે અરે
અને સત્સંગથી મનની મલિનતા નીકળી જાય.
નીકળી જાય છે.
હવે આ જે સત્સંગ અટાણે જે આપણે બધા કરીએ છીએ એ બધો સમાગમ,
સમાગમ છે. અરે અરે
કારણ કે સત્સંગ ગુરુ અને શિષ્યનો જ હોય છે,
અરે અરે
જેમ કૃષ્ણનો ને અર્જુનનો.
નો હોય છે.
એટલે પારખ બને કે હું કોણ સૌ ને હરી કેવા છે, આનો જ્યારે પારખ બની જાય છે ત્યારે એના આ જે મનમાં જેટલી ભ્રાંતિ પડી છે એ બધી ભ્રાંતિ પછી નીકળી જાય.
અરે અરે નીકળી જાય છે.
હમણાં વાત કરી કે અંધારામાં દોરડું પીડ્યું હોય ને જેમ સરપનો ભાસ થાય, એટલે યોગ વિશિષ્ટ ઋષિ રામને કહેશે, રામચંદ્રજી ભગવાન એમ કહેશે કે આ જગત કરોડો તેત્રીસ કરોડ કે દેવ કે એ બધી તારી ભ્રાંતિ છે,
અરે અરે
આ જગત એ તારી ભ્રાંતિ છે. જો હાહલાને જો શિંગડા હોય તો આ જગત હોય, ભાસ થાય, પણ હકીકતમાં નથી. એમ આ પ્રેબ્રહ્મ પરમાત્મા જો આ ઘટો ઘટમાં પ્રગટ હોંકારા દઈ રહ્યો હોય અને એવા દરેક મહાન પુરુષો કહેશે કે આ બોલે છે એ બીજો નહીં બોલે તે પરમાત્મા પોતે,
અરે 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 અરે
પણ અજ્ઞાનીના આંધળો એને કહેશે અળગો જૈન
ગોતે.
અરે અરે
ગોતે છે. આવું પરમ તત્વ આપણામાં વિલસી રહ્યું છે, પણ જ્યારે સદગુરુ પરમાત્માનો જ્યારે સત્સંગ આવે છે ત્યારે આ કાયા રહી એ કંસનની બને છે. અને કંસનની બને કારણ કે ઠામ વિના કોઈ દી વસ્તુ ઠેરાતી
નથી.
એટલા માટે સદગુરુ પરમાત્મા આને પાત્ર બનાવે છે. અને એ પાત્ર કેવું બનાવે છે કે કંસનનું. જય ગુરુ મહારાજ, જય. કારણ કે એક આ જીવના અને શિવના આ સંશય પીડેલા છે, અને આ સંશય ક્યારે જાય? જ્યારે આમાંથી આ તમો ગુણ, રજોગુણ અને સત્વગુણ જ્યારે ત્રણ ગુણનો ત્યાગી થઈ જાય, ક્યારેય સંશય ઊભો થાય? ક્યારેય પણ આને ભ્રાંતિ ન થાય. આ જગતમાં પરમાત્મા દરેકને વાલો છે. કોઈ આના માટે જપ કરે છે, તપ કરે છે, તીર્થ કરે છે, વ્રત કરે છે, યોગને મોટા મોટા યજ્ઞ કરે છે, પણ છતાંય આ પરમાત્માને પામી શકતો
નથી.
એના માટેની આ મહાન પુરુષો અનાદિથી મહેનત કરતા આવે, અનાદિથી. એટલે એક વખત મીરાબાઈ ભગવાનની મૂર્તિ લઈ અને નવરાવા ગયા અને ઊંડો પાણીનો ધરો હતો, નવારતા નવારતા હાથમાંથી લપસી ગઈ. હાથમાંથી લપસી ગઈ એટલે પાણીમાં બુડી ગઈ, એટલે મંડ્યા રોવા. રોવા મંડ્યા એટલે એક, કારણ કે કુદરતને કરવું ને રોહિદાસને ના પસાર થવું.